શ્રીકરને આંગળી પકડી અને સાથે મહાદેવનું દર્શન કરવા લઈ જાય છે અને ખૂબ મારી માતાઓને પ્રાર્થના તમારા બાળકોને શિવાલય લઈ જાઓ રામજી મંદિરે લઈ જાઓ દર્શન કેવી રીતે કરાય પગે કેવી રીતે લગાય પ્રણામ કેવી રીતે કરાય પ્રાર્થના કઈ રીતે કરાય કઈ રીતે સ્તુતિ કરાય કઈ રીતે ભગવાનને યાદ કરાય કઈ રીતે પ્રભુ પ્રાર્થના કરાય કઈ રીતે યજ્ઞો કરાય આ બધું આપણા બાળકોને આપણે આપવું પડશે અવસર તો નહીં મળે આપણને પણ ક્યારેક જો કે પ્રવેશિત પ્રતિબંધ છે ત્યાં તમને જવા જ ન મળે આપણા ભારત દેશના રહેલા મદરેસાઓની અંદર ત્યાંના બાળકોને કઈ રીતે ટ્રેનિંગ આપવામાં આવે છે આપણને તો ત્યાં પ્રવેશ નિષેધ છે પણ કઈ રીતે તેના બાળકોને ટ્રેનિંગ આપે છે આપણા સુધી પહોંચતું જ નથી ને પણ દુઃખદ છે નું ધર્મ જનન ભરવામાં આવે છે રોજ ગોવાલણ પોતાના બાળક શ્રીકરને મહાકાલેશ્વર લઈ જાય છે માં જેવી રીતે દર્શન કરી ઉતર શ્રીકર નામનો ગોવાલ મહાદેવનું દર્શન કરે છે માં જેવી રીતે પગે લાગે એટલે શ્રીકર મહાદેવને પ્રણામ કરે છે માની આંગળી પકડીને ભગવાન મહાકાલેશ્વરને પરિક્રમા કરે છે શિવાલેની પરિક્રમા કરે છે મા જેવી રીતે મહાદેવ સાથે પ્રાર્થના કરી તો શ્રીકર પણ માને જોયજોને પ્રાર્થના કરે છે અને શિવાલીમાંથી કંઈ અવાજ બહાર આવી રહ્યો છે શ્રીકર નામના ગોવાળે પૂછું કે માં અંદરથી અવાજ કોનો આવે છે અત્યારે ગોવાળણે કહ્યું કે બેટા શ્રીકર આપણા નગરના રાજા છે ને ચંદ્રસેન એ ભગવાન મહાકાલેશ્વરના પરમ ભક્ત છે તેથી મહાકાલેશ્વર મહાદેવના શિવાલયમાં બેસીને નિરંતર મહાકાલેશ્વર મહાદેવની સ્તુતિ કરે છે અને સાંભળ બેટા શ્રીકર આપણું નગર એટલું બધું સુખી સંપન્ન છે સૌનું આરોગ્ય છે કોઈના જીવનમાં કલેશ નથી કોઈના જીવનમાં દુઃખ નથી આ નગરમાં કોઈ પ્રત્યે રાગ દ્વેષ ઈર્ષા કે વેરો નથી એવું આ દિવ્ય નગર છે સ્વર્ગ કરતાં પણ સુંદર આપણું ઉજ્જન નગર છે અને ઉજા ઉજ્જૈનગરની દિવ્યતા ભવ્યતા સુંદરતા એ આપણા રાજા ચંદ્રસેનની શિવ ભક્તિનું ફળ છે આ માતા ગોવાલણ પોતાના બાળક શ્રીકરને સમજાવે છે કે બેટા આ મહાદેવની ભક્તિ કરે છે ને આપણો રાજા તેથી આપણે સૌ બહુ સુખી છીએ આ શિવ ભક્તિનું ફળ છે બેટા મહાદેવની ભક્તિ કરવાથી ભગવાન મહાદેવ બધી જ કામનાઓ પૂર્ણ કરે એમાં સાચે બધી જ કામનાઓ પૂર્ણ કરે હા બેટા ધન નિર્ધનકો દેત સદાહી નિર્ધન લોકોને ધન આપે પુત્ર એને કરી ઈચ્છા કોઈ બેટા વિદ્યાર્થી લબદે વિદ્યાર્થી લબદે ધનમ પુત્રાન થી લબદે પુત્રાન જેના મનમાં જે કામના હોય બધી જ કામનાઓ ભગવાન મહાકાલેશ્વર પૂર્ણ કરે બેટા શેખર સાંભળ જો સાચા હૃદય થી મહાદેવ ની ભક્તિ કરીએ ને ભગવાન મહાદેવ દર્શન પણ આપે છે એમાં સાચે ભગવાન મહાદેવ દર્શન આપે તો ભગવાન મહાદેવ દર્શન આપે ત્યારે ભગવાન મહાદેવ કેવા હોય ગોવાલણ પોતાના પુત્ર શ્રીકર મહાદેવ નું છે ધારણ કરેલા ત્રિશુલ નમરૂ મૃતચર આવા ભગવાન મહાદેવ છે આવા ભગવાન મહાદેવ નું સુંદર રૂપ છે પ્રસન્ન મુખમુદ્રા છે

મહાદેવ ની ભક્તિ કરવાથી ભાવ પેરો રોજ માની સાથે શ્રીકર નામ નો ગોવાળ મહાદેવ નું દર્શન કરવા આવે છે સમય જવા લાગ્યો કિશોર અવસ્થામાં પ્રવેશ કર્યો હવે શ્રીકર મોડો મોટો થયો છે માં કહે બેટા મારે આંગળે છોડતું હવે તું સ્વતંત્ર તારો જીવન જીવ અને બેટા આપણે તો ગાયોના સેવક છે ગોવાળ છે ગાયોની સેવા કરવી એ જ આપણું કર્તવ્ય છે બેટા આલે આ લાકડી અને આ ભાતુ જા બેટા ગાયોને ચરાવવા માટે જંગલમાં જા બેટા ગાયોને પેટ ભરાવી અને સાંજે લાવજે બેટા ઘાસ સારો ખવડાવજે ખૂબ ગાયોની સેવા કરજે સંભાળ રાખજે ગાયોને ભલેમાં ગોવાળ છું ગાયો ચરાવવા જાવ છું હાથમાં લાકડી લીધી છે અને શ્રીકર નામનો ગોવાળ શિપ્રનિદાન તટ પર ગાયોને ચરાવે છે ગાયો બધી સુંદર સુંદર ઘાસ કાય છે એક દિવસ ગયો બે દિવસ ગયો પણ મહાદેવનું દર્શન કરવા માટે મહાકાલેશ્વર જવાતું નથી

ક્ષેપણાદી નું જલ લઈ ભગવાન મહાદેવ અર્પણ કરે છે અને જંગલમાં ખીલેલા પુષ્પો મહાદેવને અર્પણ કરે છે અને પુષ્પો નો કરે છે સમય વીતવા લાગ્યો સમય જવા લાગ્યો છે બનવું છે એવું શિખર નામના ગોવાળની ભક્તિ દિન પ્રતિદિન વધવા લાગે છે ભક્તિની વૃદ્ધિ થવા લાગે છે અને પછી તો અવસ્થા એવી બનવા લાગી કે ગાયોની સામે ધ્યાન નથી રહેતું ભગવાન મહાદેવની પૂજામાં અલમસ્ત બની જાય પૂજામાં સમર્પિત થઈ જાય છે અને ગાયોનું ધ્યાન નહીં રાખવાને કારણે ગાયો કોઈના ખેતરમાં કોઈની વાડીમાં કોઈની મોલાત ખાવા લાગે છે ગાયો નુકસાન કરવા લાગે છે અને ધીમે ધીમે ગોવાળની પાસે ગોવાળની જે માતા હતી ગોવાલણ પાસે ઠપકાવવા લાગે છે એ ગોવાલણ તારો દીકરો શિરકર ગાયો છરાવવા માટે વનમાં આવે છે

ગાયો ધ્યાન રાખવાનું હોય છે આપણી જેવી રીતે આજીવિકા એવી રીતે ખેડૂતોની આજીવિકા તેનું ખેતર છે બેટા ખેડૂતો નો યજ્ઞ કુંડ છે ખેડૂતોનું મંદિર છે ખેતર અને આપડી ગાયો તેના ખેતરમાં પડે તેની મોલાદ ખાઈ જાય તેનો પાક તેની વાળીને

આવી રીતે સંસ્કાર આપે છે બેટા કોઈનું લેવાય નહીં નુકસાન ન કરાય સૌ શિક્ષકો જેટલું એક કામ કરી શકે જો મહા સાવધાન બને તો ભલેમાં હું ધ્યાન રાખીશ હવે આવું નહીં થવા દો બીજે દિવસે ગાયો છરાવવા માટે ગયો છે પણ મહાદેવની પૂજા કરવા બેસો એટલે ગાયો નો ભૂલી ગયો અને ગાયો બધી કોઈના ખેતરમાં કોઈની વાડીઓમાં જવા લાગ્યા ફરી પાછા ખેડૂતો ભેગા થઈને આવે માં હવે થાકી ગયા અમે તારો દીકરો ગાયો છરા આવે છે પણ ગાયોનું ધ્યાન નથી રાખતો બહુ જ વાડીમાં ખેતરમાં નુકસાન કરે છે આપને ગાયો માતા દીકરાને સમજાવને વળી પાછી માં કહે છે બેટા શ્રીકાર શું કરે છે તું ગાયોનું ધ્યાન કેમ નથી તું રાખતો બેટા સાંભળ બહુ પાપ લાગે બેટા દંડ ભોગવવો પડે ત્યારે હવે આ માં પોતાના દીકરા શ્રીકર ને આપીને સમજાવે છે આપણી માતાઓ આપણે વાર્તાઓ સંભળાવતી હતી ખુલ્લા આકાશમાં ખાટલો પાત્ર નું હતા ગાડલા તો હતા ની ગોદરા પાત્ર સુતા હતા આકાશના તારાઓને ગણતા હતા અને માં માથા પર હાથ ફેરવતી હતી ને માં વાર્તા કહેતી હતી ને વાર્તાઓ કેવી હતી એ વાર્તામાંથી કઈ માર્ગદર્શન મળે પોતાના બાળકને કઈ સૂજ સમજણ મળે માતા ગોવાલાને કહે છે બેટા શ્રીકર સાંભળ જો કોઈના ખેતર અંદર આપણે પગ મૂકી કોઈને ખેતરમાંથી કાઈ કઈ લઈને કોઈના ખેતર નુકસાન કરીએ બેટા હું તને સરસ એક વાર્તા સંભળાવું છું ગોવાલન કહે છે શ્રીકર એક વાર શિવ અને પાર્વતી નંદી પર સ્વાર થઈને વિતરણ કરવા નીકળ્યા જયારે પાર્વતી મહાદેવને પૂછે છે કે મહાદેવ આ ખેતર ને આ વાડી ને મોલાત ને આ તીર્થ ને નદી ને સમંદર ને ખૂબ મોટું વિચરણ કર્યું છે એમાં એવું થયું શ્રીકાર ભગવાન શિવ ને પાર્વતી નંદી ઉપર બેસીને જતા હતા અને કોઈ ખેડૂત નું અને ખેતરમાં એક બાજરા નું મોટું ડુંડું પાર્વતી ને કેટલો સુંદર બાજરો છે નંદી પરથી નીચે ઉતરી મહાદેવ પૂછ્યું પણ નહીં દોડતી દોડતી પાર્વતી ખેતરમાં ગઈ છે અને બાજરાનું એક ડુંડું કાપીને લાવે છે અને મહાદેવને દેખાડે લ્યો મહાદેવ કેટલો સુંદર બાજરો જુઓ તો ખરા કેટલો સુંદર બાજરો છે કેટલો સુંદર આ ડુંડું ખીલી ગયું છે ભગવાન શંકરજીએ કહ્યું પારવતી તમે ભૂલ કરી છે કઈ ભૂલ એ ખેતરમાં તમે બાજરાનું ડુંડું ભાંગીને લાવ્યા છો એ ખેતરના માલિક ખેડૂતની આજ્ઞા લીધી તમે નહીં તો કામ કરો પારો હું કૈલાસ જાઉં છું અને તમે એક વર્ષ સુધી ખેડૂતના ખેતરમાં કામ કરો ડુંડામાં દાણા કેટલા છે ગણો ત્રણસો ને સાઠ તો એક વર્ષ સુધી તમે ખેતરમાં કામ કરો અને પછી આવજો તમે ખેડૂતને પૂછા વગર એ ખેતરમાંથી માંથી અન્ન લીધું છે તમે

કામ કરતા હતા તેની પાસે જાય છે અને કહે છે ભાઈ મારે તમારા ખેતરમાં કામે રહેવું છે ત્યારે ખેડૂત અને તેની પત્ની કહે છે બેન અમે કોઈને કામે નથી રાખતા અમે પોતે જ મહેનત કરીએ છીએ અને પોતે અમે ખેતરમાં કામ કરીને જે ઉપજ આવે એમાં સંતોષ રાખીએ છીએ અને જે આવે તેમાં ગુજરાત ભરણપોષણ કરીએ છીએ એમાંથી દાન કરીએ છીએ સેવા કરીએ છીએ ઘણું બધું તેમાંથી કરીએ છીએ કારણ ભગવાન બધું આપે છે બેન અમે કોઈને કામે નથી રાખતા પણ બેન તમારું નામ શું છે ત્યારે કહે છે મારું નામ ઉમાબેન છે પણ મને મજૂરી નથી જોતી મને કઈ તેના બધા વળતર નથી જોતું મને તો પેટવડીઓ કામે રહેવું છે મને રહેવાની વ્યવસ્થા અને ભોજનની વ્યવસ્થા કરજો હું અહીંયા રહીશ અને તમારા ખેતરમાં કામ કરીશ ખેડૂત પોતાની પત્નીની સામે જોવે છે અને પત્ની આંખના ઇશારે કહે છે કે મજૂરી દેવાની નથી અને આમ રહેવું છે તો ભલે રે ખેડૂત કહે છે કે ખરેખર તો જોવામાં તો કોઈ સારા ઘરના બહેન લાગે છે પણ ખેડૂતને ખબર નથી સારા ઘરના નથી શિવજીના ઘરના છે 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 પણ ખેડૂતને શું ખબર કે આ આ કોણ ખેડૂતના ખેતરમાં કામ કરવા રોકાય એક દિવસ કામ કર્યું છે બીજા દિવસે કામ કર્યું છે ખેડૂતની પત્ની કહે છે આ બહેન તો બહુ સજન ને સારા માણસ છે ખબર નથી ખેડૂતને ખેડૂતની પત્નીને કે સાક્ષાત ભવાની માતા પારવતી છે ઉમાબેન કહે છે ઉમાબેન તમે અમારી સાથે રહો અમારી સાથે તમે ભોજન કરો અમારી સાથે રહો અને ઉમાબેન આ ખેડૂતને તેની પત્ની ની સાથે રહેવા લાગ્યા છે જેટલું થાય